જય માતાજી. બધા ભક્તોને જય માતાજી. મેં કેવું કે મારી પ્રોબ્લેમ હતી, એકાએક મને તબિયત ખરાબ થઈ ગઈ, મને હોસ્પિટલમાં ભરતી કરી. તો મારું મોટી દમણવાળા હોસ્પિટલવાળા ડૉક્ટરે મને એમ કીધું કે એના પાસે ટાઈમ નહીં મળે ને આ બચી શકે એવું નહીં મળે, એને તમે ગમે ત્યાં લઈ જાઓ ને એને એકલી ન છોડો. પણ મને મારી મા પર વિશ્વાસ હતો. એ લોકોએ મને રાતે રાત રેફર કરી એમાં સુરતમાં. મેં રાત્રે 11:30 વાગે પહોંચી. ત્યાં જ માહોલ જોઈને મેં ડરી ગઈ કે મેં આજે જ મારા પાસે ટાઈમ નહીં મળે. પણ મેં માને યાદ કરીને માને સ્મરણ કર્યું ને તો મને માએ બચાવી. એકાએક ઓપરેશન થયું. ઓપરેશન પછી બી મા પાસે આવી. બીજી વાર ઓપરેશન કરવા ગઈ ત્યારે મેં મા પાસે મળીને ગઈ, પણ મને માએ બે વાર જીવાવી. 5 મહિનામાં મેં બે ઓપરેશન થયા ને મને એટલી ટ્રીટમેન્ટ ભારી આપીને, પણ મારી મા પર મને વિશ્વાસ હતો. મારી માએ મને બચાવી, આજે બી બચાવશે ને આગળ બી બચાવશે. બધા લોકોને મેં પ્રાર્થના કરું છું કે બધા સચ્ચા મનથી મા પાસે આવજો ને માનજો, તમારી બધી ઈચ્છા પૂરી થશે.